બધા મજામાં ને? તો આપણે આજે જવાનું છે પાંડવ ગુફાએ. ઇતરિયાને હાલેમાળ ડુંગરમાં આવેલી છે. તો ચાલો આપણે તમને ગુફાઓ દેખાડવી. જે જગ્યા પર ગુફા છે ત્યાં આપણે જવાનું છે આજે ઇતરિયા હાલેમાળમાં. તો ચાલો આપણે હવે ગુફામાં જઈને ત્યાં જઈને તો મળીશું. પાંડવ ગુફા કહેવામાં આવે છે એવડી. તો ચાલો હવે ત્યાં જઈને મળીશું.
આપણે છે આ ઘેલો મંદિર આપણા ગામમાં આવે એવડી, તમે જો.
જય શંકર.
કોણ કહેવાનું ન હોય એમ કહેવાય. જો ભોળાનાથના મંદિરે આવી ગયા છે એવી મારા પપ્પા દર્શન કરવા માંડ્યા ભોળાનાથના. જો આ ભોળાનાથના દર્શન કરવા માંડ્યા છે. જય ભોળાનાથ બધા લખી નાખજો. જો અહીંનો વ્યૂ કહેવાય આવો છે. ગુફાએ જતા જ ના વચ્ચે ભોળાનાથનું મંદિર આવે, નાથી છે આ વ્યૂ કંઈક. જો કેટલો મસ્ત છે.
ગ્રીન ગ્રીન ભોળાનાથના મંદિરનો વ્યૂ છે કંઈક. એ આયા છે થોડી મોટી પવન ચક્કી જો. મોટી જબરી પવન ચક્કી એ બે.
આપણે ગુફાએ ચાલી રહ્યા છીએ, હળવું હળવું નીચે ઉતર્યું છીએ, આવી છે ગુફાએ. હવે ગુફાએ જ આવી છે, હળવું હળવું નીચે હાલ્યા જ આવી છે. કેવી ગુફા છે આપણે જોઈ ના કણે જઈને હવે પછી ખબર પડે. ગુફા જવા માટેનો એક આવો રસ્તો છે. જો આપણે ગુફાવાળી જગ્યાએ પહોંચવા આવી ગયા છીએ. જો જો અહીં કણે ગુફા છે, તો હમણાં આપણે અહીંયા નીચે જ જઈએ છીએ ત્યાં કણે ગુફાએ.
એલા પડી જવી એવું છે પણ
તો ગુફામાં નીચે ઉતરવા માટે આવો રસ્તો છે ક્યાંક. જો આ ગુફામાં નીચે હાલ્યા જવી છે હવે. જો આ રસ્તામાં ઉતાવળ ન રખાય, ઉતાવળ રાખો એટલે લીટે થઈ જાય એની.
પડી.
હા, એના પગથિયા માપવા પડે, એટલે ઉતાવળ નહીં રાખવાની. હા, આરામથી શાંતિથી ઉતરવાનું. જો આ ગાડીઓ ઠેઠ અહીં કણે આવે છે. જો અહીંયા સુધી ગાડીઓ હતા આવી શકે છે. જો
એમ કહેતા હનુમાન દાદા મંદિર થાય ને
આવું જ કે ગુફાની જગ્યા છે.
મંદિર.
આ બધું અહીંયા મંદિર છે. આ ગુફામાં અંદર જવા માટેનો રસ્તો છે. હવે જઈએ છીએ આપણે ત્યાં કણે ગુફાએ, જોવી છે અંદર કેવું લોકેશન આવે છે.
આ બ્લોક
હા, ચાલો.
જવા માટે નીચેનો રસ્તો છે, ત્યાં આગળ આ મંદિર છે, કારેશ્વર મહાદેવનું મંદિર. હાલો હું તમને બધાને બતાવું. જો આમાં પાસે દર્શન કરવા. જય કારેશ્વર મહાદેવ. અહીંયા કંઈક જો આવું છે, કંઈક સમાધિનો ફોટો હોય એવું લાગે છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે. જો અમારા પપ્પા જો દર્શન કરવા આવી ગયા. દર્શન કર.
મંદિરે આવો તો આ ગુફાની મુલાકાત લઈ જાઓ. બરોબર, ઈતરિયા પાસેથી અવાય છે.
તો બધા આવજો અહીં. જો ભોળાનાથના દર્શન કરી નાખો, કરી લો તમે તે.
ચાલો, આ બધી નીચેની જગ્યા. જો આ અહીંયા છે ગુફા. તો આપણે હવે ગુફામાં અંદર જવાનું છે, પ્રવેશ કરવાનું છે. અહીંયા બહાર છે હનુમાનજી મહારાજ. કેન પાલું છે.
અહીંયા કણે અંદર છે હવે. તો ચાલો આપણે હવે અહીંયા ગુફામાં જઈએ છીએ અંદર. જો અહીંયા કંઈક છે કાળિકામાનું સ્થાનક છે. અહીંયા છે કાલિકામાનું સ્થાનક. ગુફાની માલપા છે એટલે તમને એટલું દેખાશે નહીં. ચાલો તો આપણે જઈ રહ્યા છીએ ગુફામાં.
આપણે જો ગુફામાં જો કંઈક આવું છે. આ જો વાકું વળીને અંદર જવાનું છે ગુફામાં.
હા, એમાં પોલે અંદર અંદર જવાનું ગુફામાં.
આપણે જો ગુફામાં આવી ગયા છે.
જો આપણે જઈ રહ્યા છીએ ગુફામાં.
આપણે જો પહેલી વાર ગુફામાં આવ્યા છે.
ના, ક્યારે નહીં થાય.
અહીંયા જો કંઈક છે, ભોળાનાથનું મંદિર છે ઓલા પણ અંદર.
આ જો ભોળાનાથનું છે, અહીંયા કણે ધૂણો આ ગુફાની અંદર છે અત્યારે.
અંદર પણ ગુફા છે. તો હજી અહીંયા એક મંદિર છે, તો આપણે આ બતાવી દો.
જો આ અમારા બેન બે ગુફામાં આવી ગયા છે બે.
હા,
તો હજી આપણે આની
હવે આ
જો આ રીતે ગુફા છે.
અંદર દર્શન કરવા જવાનું.
ગુફા છે અંદર હવે.
તો સબ કરતા હોય આ બાજુ જુઓ.
આ જો હમણાં
આમાં જો
ગુરુ દત્તાત્રેય ભગવાનનો
ગળું દત્તાત્રેયનું છે, પણ અંદર ના દેખાય એવું જ નથી.
મૂકેલું છે. અહીંયા જો આ ગુફાનું છે, કાંઈ કોતરકામ કરેલું નથી, બધી ગુફા જ છે.
અંદર
આખો સીન બતાવી ગયો તો એકવાર. આ જુઓ, જો કે અહીંયા આપણે ગુરુ દત્તાત્રેય ભગવાન છે, તો તેમના બધાય દર્શન કરી લો અને કોમેન્ટમાં ગુરુ દત્તાત્રેય ભગવાનનું નામ લખી લેજો અને હર હર મહાદેવ લખી દેજો. અને જો આ રીતની કઈ ગુફા છે.
જો આ ગુફાની માલપા આવે ને ત્યાં જો કાન કડિયા સાંટ્યા.
જો અહીંયા તમે કહેતા નથી, જો અહીંયા.
જો આ કાન કડિયા છે.
હા હા,
જો જ્યાં હોય ને આમ તો નકરા જ તે. આ ગુફાની માલપા કાન કડિયા જ છે નકરા અંદર. જ્યાં હોય એના સોંટ્યા છે કાન કડિયા. જ્યાં જો એના ગુફામાં કાન કડિયા છોંટ્યા છે. આ ગુફાની માલપા છે અંદર.
મને ખબર.
આ કાળું કાળું દેખાય ને બધી એના ગુફામાં બધી કાનકડિયા જ છે એ બધા.
તો મિત્રો અત્યારે જો કે આપણે બહાર આવતા રહ્યા છીએ અને આ બાજુ જો ગુફા છે, જો આ મજબૂત ગુફા છે, કાંઈ પડે એવું કાંઈ છે નહીં.
આપણે ગુફાની માલપા બહાર નીકળ્યા ને આકણે અંદર બીજામાં તો આકણે છે.
અને આ બાજુ જો
જો એટલા કાનકડિયા એક જગ્યા પર ટીંગાઈ રહ્યા છે.
ગુફામાં એટલા કાનકડિયા છે.
ગુફાની માલપા છે આ.
તો હાલો હવે આપણે બહાર વયા જઈએ. તો હાલો બધા વયા આવો મારે બહાર.
જો આ ગુફાની બહાર નીકળી ગયા આપણે હવે અહીંયા. આ નીકળ્યા ગુફાની બહાર હવે આપણે.
બંધ કરી દીધું આમ કે લઈ. તો ચાલો ત્યાં જઈએ.
જો અમારે બેન દર્શન કરી રહ્યા છે અહીંયા કાળિકામાના.
જઈ જઈ
હા, હું દર્શન અહીંયા એકલો કરી ગયો હતો. જાઓ બેન, બેસી જવાય.
ઈ નહીં હવે.
હા, જો આવડા એ તો દર્શન કરવા જાય છે હવે. આવડા ગુફાની માલપા પગથિયા જોવા જાય છે
હશે અંદર.
અંદર આમાં જો આવડા બધા જો બ્લોગર શૂટિંગ જ કરી રહ્યા છે. જો કે આવી રીતનો છે ધૂણાનું ને આપણે ગુફાનું બધું. તો આપણે જઈને અંદરથી ગુફામાંથી તો બહાર નીકળી ગયા છીએ.
આ ગુફામાં આપણે ગયા હતા, પછી આ ગુફામાં અંદર ગયા અને અંદર અંદર બે ગુફા છે.
આમાં સાલેમાળ પાંડવ ગુફા કહેવાય. સાલેમાળ આમાં લહેરગીરી બાપુ સમાડે સેવતા સમાધિ લીધેલી સમાડે. આ મોટું મંદિર છે. ત્યાંથી અહીંયા લીલવડા આવ્યા, લીલવડા જોડીને ઝંડો મૂક્યો. ત્યાંથી ના ગુફામાં કે આવ્યા બાપુ, ગયા અંદર, પછી બહાર નથી આવ્યા કે સમાડે લહેરગીરી.
ગુફામાં કેવી મજા આવી? બહુ મજા આવી. હા, સરસ મજા આવી કે નહીં? આગળ ક્યારે આવ્યા છો તે પહેલી વાર જ? તે પહેલી વાર જ આવ્યા છો? હે લા, તમે પહેલી વાર આવ્યા છો બીજી વાર?
આપણે તો 3-4 વાર આવી ગયા છે ગુફાએ, પણ અહીંયા આવવાનો કંઈક જ્યારે આવી ત્યારે કંઈક મજા જ અલગ આવે. દર વખતે અલગ અલગ મજા આવે. અને આ ગુફા હતી જો, ખૂબ મજા આવી.
હા, ખૂબ મજા આવી ને?
બહુ જ મજા આવી, કારણ કે મન ફ્રેશ થઈ જાય. ક્યાંય મેળામાં ન જઈએ તો કાંઈ નહીં, પણ આ ગુફા એક
ગુફા આવી ગયા એટલે તમને એમ થઈ ગયું ને મેળો થઈ ગયો અમારો.
હા એમ.
તો વાંધો નહીં, બરોબર.
ઝાપડિયા બ્લોગને લાઈક કરો, શેર કરો આ વિડીયોને, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે આઇકન ઓલ દબાવી દો, જાથી કરીને તમને આવા સરસ મજાના બ્લોગ એ લાવતા રહે અને બહુ સરસ મજાના વિડીયો બનાવે છે. તો આમ નામ એમને ભાઈને સપોર્ટ પણ કરજો અને અમારા ઝાપડિયા ભાઈ છે ને થોડોક આપણે સપોર્ટ કરજો.
તમારી ચેનલનું નામ આપી દો તમે.
મારી ચેનલનું નામ છે ભાર્ગવ ઝાપડિયા બ્લોગ, તો એમને પણ થોડોક તમારી રીતે કરી દેજો.
હા, બરોબર છે. ઝાપડિયા.
ચાલો યુટ્યુબ ફેમિલી, બાબુભાઈ ચેનલ છે એસબી ઝાપડિયા, એસબી ઝાપડિયા.
હા,
તો એમની ચેનલમાં લાઈક કરો, શેર કરો. સારા એવા બ્લોગ બનાવે છે અને અમે પણ જો બધા આજ ભેગા થઈ ગયા છે તો બહુ આનંદ થયો. આજે અહીંયા વિડીયો બનાવવાને બધા સાથે ભેગા થઈને બ્લોગ બનાવેલો છે બધાએ.
જો આવા પંખા તમે જોયા છે મિત્રો? જો આ સરકારી પંખા છે. હા, બહાર હા ગુફામાં ગયા તેના ગરમી બહુ થાય છે, ત્યાં મોટા પંખાનો પવન ખાવામાં બહાર નીકળી ગયા. હવે અહીંયા હા બહાર બેસીને જો હવે નાસ્તાનું મોટું પોટકું આવી ગયું છે. હા, આ મોટું, હા, બધા નાસ્તો કરવો હોય ને તો આવો બધા. જો અહીંયા હા, બહુ મજા આવે એવું છે નાસ્તો કરવાનો. હા, જો આ ફરતા, હા, બધા ફરતા ફરતા પંખા મૂકી જાય ત્યારે સરકારી પંખા હો પાછા આપણે. હા, પાછા જેવા તેવા પંખા નથી પાછા. હા, એકુક લાલનમાં આવેલા છે. હા, એવડા એવડા પંખા છે. તો ભૈયા અહીંયા બધા નાસ્તો કરવા. અમે વિચાર કર્યું છે અમારા કુરકુરિયા રીશે તે ઉડી જશે. બધા પૂછ્યા થઈ ગયા છે, નાસ્તો કરવા માંડ્યા છે. જો ગુફામાં ફરવા આવ્યા હતા ને નાસ્તો કરવા માંડ્યા છે, પૂછ્યા થઈ ગયા ખરા અત્યારે.
આ બધું જ છે હો, નજીક જ છે.
ના, જો. હાન પડે ગઈ એટલે મોરે બોલે ને પછી હવે ઠેકાણા જવું ને બિચારા.
જો આ મકાઈ તરસંગડા લાયા.
ના. ના.
હા, ઈ મકાઈ જ કોઈ પાસે નહીં.
ના, તો આ નાસ્તો છે. આ બધા નાસ્તો જ કરવી છે અત્યારે તો.
નાસ્તો તો કરવો પડશે ભાઈ. તો બધા બેસી તો એ બધા નાસ્તો કરવા કા બાંધા.
ચાલો બધા તો નાસ્તો કરવા. ના. બધા આવી આવો તમે તાર નાસ્તો કરવા. તો નાસ્તો ખૂટે એમ જ નથી. નાસ્તો જે લઈએ તો આ એટલા ટોકમાં પીડ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ગુફાએ ગયા હતા, તો ગુફાએથી આપણે આવી ગયા છે ઘરે. અને ગુફાએ ગયા હતા તો ત્યાં આપણને ઘણા બધા યુટ્યુબર મળ્યા હતા, એટલે કે ધર્મેશ સંગીતા બ્લોગ્સ અને વિપુલ ફેમિલી બ્લોગ્સ અને ભાર્ગવ ઝાપડિયા બ્લોગ્સ. તો આપણને એ બધા સાથે મુલાકાત કરીને બહુ મજા આવી અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અમને મળ્યા તે બદલ. તો હાલ
ચાલો, તો આપણે હવે નાસ્તો કરી લીધો છે અને તો આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણે તો આ વિડીયોનો અહીં એન્ડ આપી દેવી છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળીશું ત્યાં આપણે બીજા બ્લોગમાં. તે બાય બાય.